હવે સમાચારમાં આગળ જોઈએ તો મોરબીના માનસર ગામે વાડીમાં ચલાતું એક જુગારધામને ઝડપી પડાયું છે. 7 ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. બહારથી માણસો બોલાવી જુગારધામ ચલાવવામાં આવતું હતું. morbi ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડીને કુલ 24,06,500નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ morbi તાલુકા police સ્ટેશનમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. મોરબીમાં ક્રાઇમ બ્રાન્ચ દરોડો પાડીને જુગારધામ ઝડપી પાડ્યું છે. મોરબીના માનસર ગામેથી જુગારધામને ઝડપી પડાયું છે, જેમાં 7 જુગારીઓની ધરપકડ કરાઈ છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા પંકજ સનારિયા જોડાઈ ગયા છે. પંકજ, શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો મોરબીના માનસર ગામે વીડીમાં ચાલતા જુગારધામનો અખાડો ઝડપાયો છે. તેમાં કુલ 7 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે બીજી વાત કરવામાં આવે તો ત્યાંથી બહારથી માણસો બોલાવી આ ચલાવવામાં આવતું હતું જુગારનો અખાડો. ત્યારે morbi ક્રાઇમ બ્રાન્ચે રેડ કરી અને 24,06,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આ તમામ આરોપી વિરુદ્ધ morbi તાલુકા police સ્ટેશન જુગાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પંકજ, જે 7 જુગારીઓની ધરપકડ કરાઈ છે એ વ્યક્તિઓ, એ ઇસમોને લઈને અન્ય કોઈ વિગતો સામે આવી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો આ ઘણા ટાઈમથી બહારથી બોલાવીને રમવામાં આવે જુગાર રમવા દેતા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી, તેના આધારે આ રેડ કરવામાં આવી હતી.
જી પંકજ, માહિતી બદલ આપનો આભાર.